દિલ્હીની મુખ્યમંત્રી CM રેખા ગુપ્તાએ શાલિમાર બાગમાં વિકાસ કાર્યોનું નિરીક્ષણ કર્યું અને સ્થાનિકો સાથે સંવાદ કર્યો. મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ શાલિમાર બાગ વિસ્તારમાં વિકાસ કાર્યોનું નિરીક્ષણ કર્યું અને સ્થાનિક રહેવાસીઓ સાથે સંવાદ કર્યો. તેમણે પાણીની અછત, ખરાબ રસ્તાઓ અને વૃક્ષોની અયોગ્ય કાપણી જેવી સમસ્યાઓને ઉકેલવા માટે તાત્કાલિક પગલાં લેવા અધિકારીઓને સૂચના આપી. તેમણે બીડબલ્યુ બ્લોકમાં વૃક્ષારોપણ અભિયાન એક મહિનામાં પૂર્ણ કરવાની અને દરેક અધિકારીની જવાબદારી નિર્ધારિત કરવાની સૂચના આપી. મુખ્યમંત્રીએ એસી બ્લોકમાં પાણી પુરવઠાની સ્થિતિનું મૂલ્યાંકન કર્યું અને અધિકારીઓ સાથે ચર્ચા કરીને સતત અને સ્વચ્છ પાણીની સુવિધા સુનિશ્ચિત કરવા માટે જરૂરી પગલાં લેવા જણાવ્યું હતું. તેમણે બીડબલ્યુ બ્લોકમાં રસ્તાઓ, પાણી અને વૃક્ષોની કાપણી સંબંધિત સમસ્યાઓનું નિરીક્ષણ કર્યું અને તાત્કાલિક સુધારણા માટે સૂચના આપી. શાલિમાર બાગના શાળાઓ અને માર્ગોની સ્થિતિનું નિરીક્ષણ કરીને મુખ્યમંત્રીએ પીવાના પાણી, સફાઈ અને રસ્તાઓની સમસ્યાઓ અંગે અધિકારીઓને તાત્કાલિક પગલાં લેવા જણાવ્યું. તેમણે સ્થાનિક નાગરિકો સાથે વાતચીત કરી તેમના પ્રતિસાદના આધારે સમસ્યાઓના ઝડપી ઉકેલ માટે સૂચના આપી. મુખ્યમંત્રીએ શાલિમાર બાગમાં વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સનો શિલાન્યાસ કર્યું, જેમાં આંબેડકર કોલોની અને હૈદરપુરમાં ચાર જાહેર બાગોની સુંદરતા અને હૈદરપુર બસ સ્ટેન્ડથી નદી સુધીના મુખ્ય માર્ગ અને ડ્રેનેજ સિસ્ટમનો સમાવેશ થાય છે. તેમણે જણાવ્યું કે સરકારનું લક્ષ્ય દરેક નાગરિકને ઉત્તમ સુવિધાઓ પ્રદાન કરવાનું છે.
नई पाइपलाइन की व्यवस्था की है, क्योंकि लेवल में बहुत फर्क है। ये एरिया थोड़ा लो लाइन है, ये थोड़ा अप लाइन है और उसके कारण से पानी की जो सप्लाई थी उसमें बहुत ज़्यादा दिक्कत आ रही थी बहुत सारे ब्लॉक्स में। तो ये लाइन डलने से अब पानी की सुविधा कई ब्लॉकों में इस लाइन के माध्यम से होगी। आज ये लाइन की जहाँ तक बात है इस पूरे गोल चक्कर की और इस रोड के मेंटेनेंस की, जैसा कि मैंने बताया कि मंगलवार को सुबह 9 बजे इंदरलोक मेट्रो स्टेशन से एक दौरा निरीक्षण रखा गया है, जिसमें माननीय एलजी महोदय, हमारे डीडीए से, हरियाणा गवर्नमेंट से और बाकी सारी एजेंसीज के सीनियर अधिकारी सब लोग रहेंगे। तो ये जो रोड का प्रपोजल हमने बहुत समय से सोचा था, इस पूरे रोड के प्रपोजल को वर्कआउट करके उसका समाधान करेंगे।